હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ફ્રેશ ફ્રૂટ આઈસ્ક્રીમની રેસીપી, જે બનાવવી એકદમ સરળ છે અને ગેસનો ઉપયોગ કર્યા વગર આપણે બનાવી શકીએ છીએ. અને તેમાં આપણે બધી એવી વસ્તુ વાપરશું કે જે બાળકો માટે હેલ્ધી હોય, ટેસ્ટીની સાથે સાથે હેલ્ધી પણ બને. એ માટે સૌથી પહેલાં મેં અહીંયા જે શક્કરટેટી આવે છે તે લઈ લીધી છે અને અહીંયા હું આને આ રીતે ઉપરથી થોડી કટ કરી લઈશ. કટ કરી અને આ રીતે ગોળ કરી હું એમાંથી જે બધું છે તે નીકાળી લઈશ. તો અહીંયા આ રીતે કરી અને આપણે જે બધા બીજ છે તે નીકાળી લેશું. આપણે આ રીતે ચમચીની મદદથી બધા બીજ નીકાળી લેવાના છે. હવે આપણે એ રીતે જ મેંગો લેશું, જેને આપણે કેરી કહીએ છીએ. તેનો પણ આ રીતે આપણે વચ્ચે તે ભાગ કટ કરી લેશું અને આપણે આ રીતે તેને ગોટલી નીકાળી લેશું ચમચીની મદદથી. આ રીતે ગોળ ફેરવશું તો તેની જે ગોટલી છે તે આસાનીથી નીકળી જશે. આપણે જે આ ટેટી કાઢી હતી તેમાં જ આની પણ ગોટલી નીકાળી લેશું અને પલ્પ છે તે આપણે કાઢતા જઈ અને એક વાસણમાં ભેગો કરીશું. તો તમે જોઈ શકો છો કે મેં બધા બીજ નીકાળી લીધા છે. હવે તે આપણે એક સાઈડ રાખી દેશું અને અત્યારે થોડી વાર માટે આપણે જે શક્કરટેટી છે તે પણ સાઈડમાં રાખ. તો અહીંયા આપણે આ રીતે તેની ગોટલી કાઢીશું, નીચે એક વાસણ રાખીશું, જેથી જે કેરીનો છે તે બધો પલ્પ વાસણમાં પડે. આ રીતે ગોળ કરતા જઈએ અને આપણે ગોટલી કાઢી લેવાની છે. આપણે આ રીતે ગોટલો છે કેરીનો તે નીકાળી લીધો છે અને આ રીતે પલ્પ છે તે પણ આમાં એડ કરી લેશું અને આને પણ સાઈડ પર રાખીશું. અને જે આ ગોટલીમાં જે બધું છે તે પણ ચક્કાની મદદથી આપણે પલ્પ નીકાળી લેશું. એ પહેલાની જે પ્રોસેસ છે તે બધી કરી લીધી છે. હવે અહીંયા આપણે દૂધ લેશું. દૂધ વધારે હતું એટલે મેં થોડું નીકાળી લીધું છે. અને હવે દૂધમાં આપણે 2 પેકેટ મિલ્ક પાવડર એડ કરીશું. આ રીતના પેકેટ જે મળે છે માર્કેટમાં તે જ મેં લીધા છે. જો તમારી પાસે ન હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ તમે જો દૂધ પાવડરનો ઉપયોગ કરશો તો જે આઈસ્ક્રીમ છે તે એકદમ ટેસ્ટી બનશે.
આ રીતે દૂધના હું અહીંયા બે પાવડર છે તે અંદર એડ કરી લઈશ દૂધમાં. આપણે બસ આ એક દૂધમાંથી જ બધો આઈસ્ક્રીમ તૈયાર કરીશું. અને હવે આપણે તેમાં થોડી ખાંડ એડ કરી લેશું. અહીંયા મેં ફક્ત 2થી 3 ચમચી ખાંડ એડ કરી છે. તમારા ટેસ્ટ પ્રમાણે તમે કરી શકો છો. અને હવે હું જે બ્લેન્ડર છે તે થોડું ફરાવી લઈશ, જેથી જે દૂધનો પાવડર છે તે બરાબર દૂધમાં મિક્સ થઈ જાય. તો અહીંયા આ રીતે મિક્સ થઈ ગયું છે. અને હવે આપણે 5 મિનિટનો રેસ્ટ આપીશું, જેથી જે ખાંડ આપણે એડ કરી છે તે પણ ઓગળી જાય. હવે આપણે એક વાસણ લેશું અને તેમાં જે આ મેંગો છે, જે પલ્પ વધ્યો હતો ગોટલો કાઢતા, તે એડ કરીશું. અને અંદર આપણે થોડું દૂધ એડ કરીશું. અને હવે આપણે તે બરાબર મિક્સ કરી અને લોટામાં નીકાળી લેશું અને તેમાં આપણે બ્લેન્ડર ફેરવી લેશું. જેથી તેનો જ્યુસ બરાબર બની જાય. હવે અહીંયા આપણે આ મેંગો રાખી છે તે લઈ લેશું અને તેની અંદર આપણે જે આ જ્યુસ તૈયાર કર્યો છે તે એડ કરીશું. જો દૂધ વધારે જરૂર પડે તો તમે એડ કરી શકો છો. હવે આપણે અંદર આ રીતે જ્યુસ એડ કરી લેશું અને પછી આ રીતે આપણે જે રીતે સમાર્યું હતું તે રીતે જ આપણે તેને પેક કરી લેશું. હવે આપણે જે આ મેંગો છે તે આ રીતે એક વાસણમાં લઈ અને ક્લીન રેપની મદદથી આ રીતે રેપ કરી દેશું.
જો તમારી પાસે આ રીતે ક્લીન રેપ ન હોય તો તમે વાસણમાં મૂકીને પણ રાખી શકો છો. અહીંયા આ રીતે મેં ક્લીન રેપથી પેક કરી અને આ રીતે વાટકીમાં જ હું ફ્રીઝરમાં રાખી દઈશ. તો અહીંયા એક ફ્લેવરનું આઈસ્ક્રીમ આપણું તૈયાર છે. હવે આપણે જે આ સક્કરટેટી લીધી છે તેનું તૈયાર કરી લેશું. તો હવે આપણે એ જ વાસણમાં દૂધ લેશું. અહીંયા આપણે ખાલી દૂધ એડ કરીશું, કારણ કે આપણે તેનો પલ્પ નીકાળ્યો નથી. અને આ રીતે જે આપણે ઉપરનો ભાગ નીકાળ્યો હતો તે પણ આ રીતે લગાવી લેશું અને તેને પણ ક્લીન રેપની મદદથી આપણે પેક કરી લેશું. એને પણ આપણે આ રીતે ક્લીન રેપની મદદથી પેક કરી લેશું, જેથી તે ખુલી ન જાય. અને અહીંયા છે હું તે આ રીતની સળી પણ પેક કરું છું, જેથી તે ખુલી ન જાય. આ ફ્લેવરની પણ રેડી છે. તો હવે આપણે એ પણ એક વાસણમાં રાખી દેશું આ રીતે. અહીંયા આપણે મેંગો અને સક્કરટેટીની આઈસ્ક્રીમ તૈયાર છે. તો હવે હું તમને જે આ કેળું છે તેમાંથી હું ચોકલેટ બનાના શેક બનાવતા શીખવું. તો આપણે અહીંયા એક નંગ કેળું લઈ લીધું છે અને જે આપણે આઈસ્ક્રીમ માટે દૂધ તૈયાર કર્યું હતું તે અંદર એડ કરી લેશું. અહીંયા મેં જે મિલ્ક ચોકલેટ આવે છે તે લઈ લીધી છે અને હું મિલ્ક ચોકલેટ છે તે એની અંદર એડ કરીશ. આ રીતે આપણે મિલ્ક ચોકલેટ એડ કરી લીધી છે. હવે આપણે તેમાં અડધી ચમચી કોકો પાવડર એડ કરીશું અને હવે આપણે આને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેશું.
તો ફ્રેન્ડ, તૈયાર છે આપણો બનાના શેક. અને જો બાળકો બનાના શેક ન ખાય તો આ રીતે આપણે ગુલ્ફીના મોલ્ડમાં એડ કરી અને તેની હેલ્ધી એવી ગુલ્ફી બનાવી લેશું. તો અહીંયા મેં બનાનાની જે 5 કુલ્ફી છે તે સેટ કરી લીધી છે. હવે આને હું આખી રાત ફ્રીજમાં રહેવા દઈશ અને જે આ આઈસ્ક્રીમ આપણું છે ફ્રેશ ફ્રૂટ, તે પણ હું આખી રાત 7થી 8 કલાક ફ્રીઝરમાં હું તેને જમાવવા માટે રાખી દઈશ. આપણે અહીંયા જે આખી રાત છે તે ફ્રેશ ફ્રૂટ આઈસ્ક્રીમ હતો તે ફ્રીઝરમાં જામવા માટે રાખી દીધો હતો અને જે બનાના શેકની કુલ્ફી બનાવી હતી તે પણ આપણે ફ્રીઝરમાં સેટ થવા રાખી દીધી હતી. તો હવે આપણે તેને નીકાળી લેશું. તો અહીંયા મેં આઈસ્ક્રીમ નીકાળી લીધી છે અને આ કુલ્ફી પણ નીકાળી લીધી છે. તેનો મોલ્ડ હું થોડી વાર પાણીમાં રહેવા દઈશ, જેથી તે સરળતાથી ડિમોલ્ડ થઈ જાય. અને હવે અહીંયા આપણે જે આઈસ્ક્રીમ છે અને હવે અહીંયા જે આપણે આ મેંગો છે તે નીકાળી લેશું. અને મેંગોની છાલ છે તે હવે આપણે આ રીતે ઉતારી લેશું. આ રીતે આપણે બધી છાલ ઉતારી લેવાની છે. મેંગો આઈસ્ક્રીમમાંથી છાલ નીકાળી લીધી છે અને જે અહીંયા આપણે ઉપર કર્યું હતું તેને નીકાળવાની નથી, તે આપણે પીસ કટ કરતી વખતે આ ભાગ કાઢી લેવાનો છે. તો અહીંયા હું તે રાખીશ. અને હવે આપણે આ જે ટેટી છે તે નીકાળી લેશું. ક્લીન રેપ છે ઉપરથી તે આ રીતે આપણે હટાવી લેવાનું છે. જોઈ શકો છો, એકદમ કડક આપણી થઈ ગઈ છે. અને હવે આપણે તેના પણ પીસ કરી લેશું. હવે અહીંયા આપણે બનાના શેકની જે કુલ્ફી છે તે નીકાળી લેશું. અહીંયા આપણે પાંચે પાંચ કુલ્ફી ડિમોલ્ડ કરી લેશું. તૈયાર છે આપણી બનાના શેકની કુલ્ફી. હવે આપણે જે આઈસ્ક્રીમ છે તેના પીસ કરી લેશું. અહીંયા આપણે ચક્કાની મદદથી આ રીતે પીસ કરી લેશું. જ્યાં પહેલા ઉપરનો ભાગ હતો તે છે.
આ રીતે આપણે ધીમે ધીમે પીસ કરીશું, જેથી આપણને વાગી ન જાય. તમે જોઈ શકો છો કે આપણા જે મેંગો આઈસ્ક્રીમ છે તે ફ્રેશ ફ્રૂટ તે તૈયાર છે. તમે જોઈ શકો છો કે આપણી મેંગો આઈસ્ક્રીમ છે તે એકદમ સુંદર બને છે અને એકદમ સુંદર રીતે નીકળી પણ જાય છે. તો હવે આપણે જે શક્કરટેટી છે તેને પણ કટ કરી લેશું. ચક્કુ અહીંયા ફરીથી ક્લીન કરી લેશું. અહીંયા જે આ સળી લગાવી હતી તે નીકાળી લેશું. અહીંયા આ રીતે તેના પર નાના નાના પીસ કરી લેશું. જે સળી છે તે વધારાની આપણે ઉપરથી નીકાળી લીધી છે, પણ અંદર જે છે જામ થયેલી તે આપણે ખાતી વખતે તેને હટાવી લેશું. તો એકદમ આપણે પતલી સ્લાઇડ કરવી હોય તો પણ આપણે કરી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો કે આપણી જે શક્કરટેટીની આઈસ્ક્રીમ છે તે તૈયાર છે, એકદમ સુંદર બની છે. તમે જોઈ શકો છો. તો હવે પણ આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. હવે અહીંયા આપણે જે ચોકલેટ બનાના શેક બનાવ્યો હતો તે પણ સર્વ કરી લેશું. જો બાળકો કેળા ન ખાતા હોય તો આ રીતે શેક બનાવીને પણ તમે આપી શકો છો. તો આપણે બધી રેસીપી છે, આપણી આઈટમ તે તૈયાર છે. તૈયાર છે આપણી સ્ટફ ફ્રૂટ ફ્રેશ આઈસ્ક્રીમ અને બનાના શેકમાંથી બનાવેલી કુલ્ફી અને ચોકલેટી બનાના શેક. તો તમને મારી રેસીપી કેવી લાગી? અહીંયા મેં માત્ર એક દૂધના મિશ્રણથી આ ત્રણેય રેસીપી છે તે તૈયાર કરી છે. સમર સ્પેશિયલ રેસીપી આ ત્રણેય છે. જો તમને ગમી હોય તો તમે ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું આપણે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.